નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ એસઓજી પોલીસનો સ્ટાફ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન માહિતી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ વિહિતા કેમ્પ કંપનીમાંથી એક આઈસર ટેમ્પોમાં શંકાસ્પદ મટીરીયલ પ્લાસ્ટિકના બેરલો ભરીને ખાલી કરવા જનાર છે, જેના આધારે એસઓજી પોલીસે વોચ ગોઠવીને ફિકોમ ચોકડી નજીકથી ટેમ્પો ઝડપી પાડ્યો હતો. પોલીસે ટેમ્પોમાં તપાસ કરતા અંદરથી શંકાસ્પદ કેમિકલ ભરેલ 36 બેરલ મળી આવ્યા હતા. આ અંગે ટેમ્પા ચાલક જીતેન્દ્ર કુશવાહા પાસે જરૂરી પુરાવા અને બિલ ન મળી આવતા એસઓજી પોલીસે શંકાસ્પદ કેમિકલ અને ટેમ્પો મળી રૂપિયા 5 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને જીઆઈડીસી પોલીસના હવાલે કરતા જીઆઈડીસી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.